rajkot શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ માટે વપરાશમાં લેવાતા કાળા કાચવાળા વાહનો તેમજ નંબર પ્લેટ વગરના વાહનો માટેની ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. rajkot શહેરના કિસાનપરા ચોક ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અહીં rajkot ટ્રાફિક બ્રાન્ચની નિષ્પક્ષ કામગીરી જોવા મળી છે. રાજકોટના ભાજપના અગ્રણીની બ્લેક કાચ અને નંબર પ્લેટ વગરની કાર પોલીસે ડિટેન કરી છે. ત્યારે ચોર કોટવાલ કો ડાટે તે પ્રકારની સ્થિતિનું અહીં નિર્માણ થયું હતું. ભાજપના કાર્યકર્તાઓ ડીસીપી પૂજા યાદવ સાથે બહેસ કરવા માટે ઉતરી પડ્યા હતા અને તેમની સાથે માથાકૂટ કરી કાર ડિટેન ન કરવા જણાવ્યું હતું. ત્યારે પોલીસે મચક નહીં આપી કાર ડિટેન કરવાની કામગીરી હાથ ધરી હતી. કડક કાર્યવાહી કરી ઉત્તમ ઉદાહરણ rajkot શહેર ટ્રાફિક પોલીસે પૂરું પાડ્યું છે કે કાયદો તમામ લોકો માટે એક સરખો છે.
मना कर रहे हैं मैडम, हम आपको पैसे देने की आप हाजतन है वो ले लीजिए। आप हम रिक्वेस्ट ही कर रहे हैं आप आप नो डाउट। नहीं नहीं ना, नो मैडम, आपके आप किसी भी पुलिस पुलिस वाले को नहीं नहीं नहीं।
હા, આજરોજ અમારા ડીસીપી પૂજા યાદવ સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી. ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય એની ઉપર અમે ફોકસ કર્યું હતું, કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી, એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે. તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે. જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે. હવે અમારે કોની કાર છે તો એક વ્યક્તિની જે છે, જે કાર ચાલક, એની ગાડી અમે મૂકી દીધી છે.
કોની કાર છે આ? કાર ચાલક?
પીએસઆઈ આર એસ પરમાર સાહેબે એનો મેમો બનાવી દીધો છે. અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ છે જેમાં નંબર પ્લેટ પણ નથી, કાળા કાચ પણ છે. એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જઈશું.